Hey guys, welcome back to my channel. તો આજે હું ન્યૂ વ્લોગમાં આવી ગઈ છું ને મારો ન્યૂ વ્લોગ જલ્દીથી આમાં આવી જશે. તો હું અત્યારે ગાર્ડનમાં આવી હતી મારા મમ્મી પપ્પા સાથે અને બીજા લોકો પણ આવ્યા હતા, મતલબ કે મારા મમ્મીના, મારા મમ્મીના ફ્રેન્ડ્સ, મારા પપ્પા.
ખરાબ બહુ જ મસ્તી કરવા આવ્યા છે. આઈ રહી મારી ફ્રેન્ડ.
આ રહી મારી ફ્રેન્ડ. હવે મને વ્લોગ્સ બનાવીએ છીએ. આ એમનો ફોન છે અને આ મારો ફોન છે.
હાય. હાય તો કર્યા.
હાય. અને છે ને અત્યારે અમે આવ્યા હતા તો મને લાગે કે વ્લોગ બનાવી લો. તો અહીંયા અમે લોકો ગેમ રમે છે. કેવી ગેમ છે હું તમને કહી દઉં, પછી હું તમને ગેમ્સનું બતાવી દઈશ. તો અત્યારે હું તમને પછી કહું છું કઈ ગેમ રમે. તો અમારા ભાઈ દેખાય છે તમને. આ છે આ હીરનો ભાઈ છે આ, અને આ રહ્યો શિવાન.
છે મારો ભાઈ છે.
શિવાન બહુ મસ્તી કરે છે, બહુ જ વધારે. તો હવે હું તમને કહું કે કઈ ગેમ રમે છે. હવે હું તમને કહું કે કઈ ગેમ રમે છે. તો આ લોકો ગેમ રમે તારક મહેતાના એક પણ પાત્રનું નામ કહેવાનું ને એ લોકો એક્ટિંગ કરે ને એમને આનું.
હા.
એ લોકો છે ને આનું, અને છે ને એ લોકો એવું કરશે, એક પણ પાત્રનું નામ કહેશે તો એ પાત્રમાં એનું નામ, એની એક્ટિંગો કરવાની ને એ લોકો એમનું સ્ટાર્ટ કરશે પછી.
આનું નામ શું છે? આનું ખુશ થઈ ગયા.
ઓકે, હું તમને બતાવું કેવું રમે છે.
બાકી ના રહે એટલે કયો ચાર નોમ તો હાથમાં દઈ દીધો હોય.
એક જ દેવાનો.
આ છે ઉપેન્દ્ર કાકા, આ છે જયેશ કાકા, આ છે રેણુકા આંટી, આ છે મારી મમ્મી, આ છે પદ્મા આંટી, આ છે નિધિ આંટી, આ છે અંકિત કાકા,
હા, ચોથો માળ કેતો તો.
તો
અંકિત કાકા.
બાજુ વાળું.
તો
આ લેડી કોણ?
એ બધા હાય કરો, ઓય બધા હાય કરો.
એમ તો ચલો લખી માસી તમે કહી દો.
હવે તમે મારી ફેમિલી જોઈ લીધી છે અને કેવી લાગી મારી ફેમિલી? તમે જરૂરથી મારા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું રાખજો, કારણ કે મારા સબસ્ક્રાઈબર વધે એટલા માટે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
બાય બાય.
બાય.